આત્માનું મહત્વ સમજવા માંડે ને ત્યારે સહેલો રસ્તો બને છે કે એ તરતે તરત જ આત્માનું યદિ મહત્વ સમજવા માંડે ને તો એને લાગે કે વસ્તુ કરતા આત્માની કિંમત ઘણી મોટી છે. એટલે સૌથી પહેલો રસ્તો તો વેદાંતે એ બતાવ્યો કે પર ચેતનાની કિંમત સમજવી. અત્યારે સૌથી વધારે જો ઘાતક હોય તો કોઈ આ વાતની મહત્વ જ સમજતું નથી. વસ્તુ કદાચ બેકાર જાય તો કેટલું દુઃખ થાય છે આપણને. માનો કંઈક કોકની સોની નોટ ખોવાઈ ગઈ, કેવું દુઃખ થયું. પણ ચેતનાનું લેવલ નીચે આવી ગયું તો એ કરોડ રૂપિયા કરતા વધારે દુઃખની વાત છે. સમાજનું જો ચેતનાનું લેવલ નીચે આવે ને તો કરોડો કરોડો રૂપિયાનું જે નુકસાન થાય એવું જ ચેતનાના લેવલનું નીચે આવવાથી નુકસાન થાય. પણ આ નુકસાન કોઈને લાગે નહીં, કેમ કે આ નુકસાન સમજવાની જ એની બુદ્ધિ નથી હોતી. એટલે વસ્તુનો વિયોગ થતા જે દુઃખ થાય છે એ યદિ ચેતનાનો વિયોગ અથવા તો નીચે આવી જાય અથવા તો વિકાસ ક્રમમાં પતન થાય એનું જો દુઃખ આવે તો આ સૌથી પહેલો રસ્તો એ બતાવ્યો કે વસ્તુનું મહત્વ તો કદાચ જગતના બધા જ વિજ્ઞાનો સમજાવશે, પણ આત્માનું અને ચેતનાના ઉપરના પ્રયોગોનું મહત્વ સમજાવવાવાળું એક દર્શન છે એ વેદાંત છે અથવા સાંખ્ય છે. કે એ સમજાવશે કે આવું વસ્તુ તો હજારો હજારો નહીં લાખો શોધવામાં આવે, લાખો વસ્તુઓ વ્યક્તિને ભોગ કરવા માટે અથવા તો એને ઉપયોગ કરવા માટે આપવામાં આવે તો પણ મનુષ્ય જાતિ ક્યારે પણ તૃપ્ત થવાની નથી, ક્યારે પણ કોઈ તૃપ્તિ ત્યાં મળવાની નથી એમને. તૃપ્તિનો અહેસાસ ત્યારે જ છે જો એ આત્મા તરફની એમની ગતિ થઈ જાય. એટલે ભીષ્મ પિતામહે સરસ કીધું છે કે યદા ચર્મવદ આકાશમ ઉપવેષ્ટસ્યંતિ માનવઃ તદા બ્રહ્મણ્ય વિજ્ઞાય દુઃખસ્યાંતો ભવિષ્યતિ. કે જ્યારે આકાશને કપડાની જેમ પહેરી શકાશે તેથી જ બ્રહ્મને જાણ્યા વગર દુઃખનો અંત આવશે, એ વગર દુઃખનો અંત જ નહીં આવે, એટલે ક્યારેય આવશે જ નહીં. એટલે સૌથી જો મેઇન કામ કરે છે તો એ આત્માનું અને ચેતનાનું મહત્વ સમજાવવાનું કામ વેદાંત દર્શન કરે છે.